ઘરની નાની મોટી તમામ ખરીદી લેડીઝને રાજકોટમાં એક જ જગ્યાએ કરવી હોય તો પહોંચી જાઓ સહજાનંદ હાઉસ હોલ્ડ્સમાં.
અહીંની ખાસિયતની વાત કરી દઉં તો A to Z ઘર વખરીનો કોઈ પણ સામાન તમને લેવો હોય તો એ મળી જશે. મિડ રેન્જથી માંડીને પ્રીમિયમ બધી જ વેરાયટી છે અને ટોટલ 9000+ આઇટમ્સનો સ્ટોક છે.
મિત્રો, અહીંયા તમને કોમ્સ, વોટર બોટલ્સ, અલગ અલગ સાઇઝીસના બાસ્કેટ્સ, ગ્લાસના વોટર ડિસ્પેન્સર્સ, મોપમાં પણ ઘણી બધી વેરાયટી, સોપ ડિસ્પેન્સર્સ પણ મળશે.
ક્રોકરીમાં મિલ્ટન, યેરા, સેલો એમ ઘણી બધી બ્રાન્ડની પ્રોડક્ટ્સ મળી જવાની છે અને એ પણ સારી એવી ડિસ્કાઉન્ટેડ પ્રાઇસ પર.
એટલું જ નહીં, બાળકો માટેની ચેર અને આ પોટી ચેર છે, જેના ઘરે નાના બાળકો હોય તેમને આ બહુ યુઝફુલ થઈ શકે. લેડીઝ માટે ઇલેક્ટ્રોનિક આઇટમ્સમાં hair dryer, curler, ironing machine એમ ઘણું બધું.
અને ભાવની ચિંતા કરવાની નથી, કારણ કે બજાર કરતાં હોલસેલ ભાવે ખૂબ જ ઓછી કિંમતે તમને એ વસ્તુ મળી જવાની છે.
એમાં પણ નવરાત્રી માટે જો તમારે લાણી કરવી હોય કે પછી તમારે કંપનીમાં કોર્પોરેટ લેવલે ગિફ્ટિંગ કરવું હોય, તેમાં પણ ઘણા બધા ઓપ્શન્સ તમને અહીંયા મળી રહેશે. બીજી વેરાયટીમાં yoga mats, bathroom sets, lunch boxes, Bluetooth speaker, sari રાખવા માટેના સાડી બોક્સીસ, સેલો મિલ્ટન જેવી બોટલ, કોમ્બો પેક ગમે એવા બાળકોને, સાથે સાથે ટિફિન બોક્સીસ, ફ્રીજમાં પાથરવા માટેની મેટ્સ, નાની મોટી કાચની બરણીઓ અને ખાસ કરીને ફ્લેટમાં કપડાં સૂકવવાની માથાકૂટ હોય તો કપડાં સૂકવવા માટેના સ્ટેન્ડ પર તમને આ મળશે. કાર્પેટમાં પણ ઘણી બધી વેરાયટી છે અને આ છે બેડ પાસે પાથરવાના રનર્સ. અને જો તમારે ઇન્ડસ્ટ્રીયલ શોપિંગ કરવી હોય તો એ પણ અહીંથી થઈ જશે. એડ્રેસ તમને જણાવી દઉં, બાપા સીતારામ ચોક પાસે રિયલ પ્રાઇમથી જમણા હાથ બાજુ સીધે સીધો રસ્તો તમે જશો એટલે સિવાય બિલ્ડિંગની સામેનો રસ્તો ડાબા હાથ પર આવશે અને પેલી શેરી જમણા હાથ પર તરત વળશો એટલે આવી જશે સહજાનંદ હાઉસ હોલ્ડ્સ.